ખેડૂતો સાહેબ એવા છે કે જે પોતાના દાગીના ગીરવે મૂકીને ફાર્મે જમીન રાખીને ડુંગળીનું વાવેતર કરતા હોય છે. એક અપેક્ષા કે ભાઈ ડુંગળીનો પાક એવો છે કે પર વીઘે ઉત્પાદન સારું આવે ને થોડોક ભાવ મળે તો આપણે કંઈક આમાં નભી શકીએ ખેતીમાં. પરંતુ સાહેબ આ વર્ષે ક્યાંક ને ક્યાંક ઉત્પાદન વધ્યું કે જે ગણો તે કે કોઈ મિલીભગત હોય ડિહાઇડ્રેશન પ્લાન્ટવાળાની, ભાવ દબાવવામાં આવે છે, ખેડૂતોને પૂરતા ભાવ નથી મળતા. તો અમે માત્ર ને માત્ર હાલ પૂરતી તો અમારી માગણી એવી છે કે અમને સહાય સબસિડી તાત્કાલિક ધોરણે જાહેર કરવામાં આવે. બાકી તો અમારે ખેડૂત કલ્યાણ સંગઠનના પ્રદેશ પ્રમુખ ભરતસિંહ બાપુ કહેશે.
હવે એ બીજી વાત નહીં, પણ સાહેબ તમારા માધ્યમથી સાહેબ છે કે આ ડિહાઇડ્રેશન વાળા.
હા ભાઈ, સાહેબ આવેદન છે, ઓનિયનના ભાવ ગગડતા છે ડુંગળીના અને ખેડૂતોને પડતર કિંમત પણ મળતી નથી. ત્યારે અમે પોતે ખેડૂતો જ છીએ, અમને સહાય સબસિડી સરકાર કંઈક આપે તો આમાં ખેડૂત ઉગરે, કારણ કે ઘણા ખેડૂતો એવા છે દેવામાં ડૂબેલા છે અને દેવું કરીને પોતે ડુંગળીનું વાવેતર કરતા હોય છે ફાર્મે જમીન રાખીને, ત્યારે સો રૂપિયા પણ ભાવ મળતો નથી. જેની સામે પડતર કિંમત ખેડૂતને પચાસ હજાર ઉપરનો વીઘો ખર્ચો થાય ત્યારે એક વીઘે ડુંગળી પાકે, તો અત્યારે સાહેબ વીસ હજાર રૂપિયા પણ વીઘે મળતા નથી. અહીં વેચાણ કરવા આવે તો બારદાન, ગાડી ભાડું, મજૂરીના પૈસા પણ ઊભા નથી થતા. ત્યારે અમે સરકારશ્રીને એક લાગણી સાથે, વિનંતી સાથે આવેદન આપના માધ્યમથી આપ રાજ્ય સરકાર સુધી પહોંચાડો, એગ્રીકલ્ચર મિનિસ્ટર સુધી પહોંચાડો, એ હેતુથી તમે અમારા માય બાપ છો તો અમે તમને આવેદન આપવા આવ્યા છીએ, તો અમારી વાત પહોંચાડજો, એ હેતુથી અમે આવ્યા છીએ. તમારું આવેદન તમે સ્વીકારો.
હવે સાહેબ એ વાત અમારા આગેવાને બરાબર કરી, પણ મુખ્ય વાત છે એ મહુવામાં સફેદ ડુંગળી આખા ભારતનું મુખ્ય મથક કહેવાય.
હા.
એને ભારત દેશને કોઈ સફેદ ડુંગળીના બહારના રાજ્ય એટલે બહાર વિદેશ ઉત્પાદન ને બધું જ અહીંયા થાય, એની પરથી અહીંથી વિદેશ જાય. એટલે આમાં તમે ખુદ મધ્યસ્થી કરી શકો કે ભાઈ આ તે બધા ભાવ આ ડિહાઇડ્રેશનવાળા જ ઉતારે એની હાથે એ એકસો ને સિત્તેર જણાનું સંગઠન થઈ જાય એટલે પછી એ ભાવ ઉતારી નાખે. જ્યારે અમે આંદોલન કરીએ ત્યારે પાંચ પચીસ પચાસ સો રૂપિયાનો વધારો થઈ જાય એવું બધા વેપારી કે બધા ખેડૂતો અમને કહે. તો એનો મતલબ એવો છે ને કે આંદોલન થાય કે કંઈક કરીએ ત્યારે કંઈક ભાવ વધે તો છે. એટલે આનંદ સરકારને કાંઈ લેવા. અને ડિહાઇડ્રેશનવાળા જેટલા પ્રકારની ગેરરીતિ કરે છે ને એ જો નો આપના કીધે સુધરતા હોય ને તો આ બધા ઉપર એક્શન લેવાના. જેટલા મેં લખ્યા એ એ બધા જ પાણી જે કાઢે છે ને એ બિનકાયદેસર કાઢે, જમીનમાં એ પાણી જાય એને ઉતારવું જ પડે, પછી એને એને સૂકવીને કાઢવું પડે, એને બદલે સીધું જમીનમાં જાય. બધા જ ડિહાઇડ્રેશનમાં સેફ્ટીના કોઈ સાધન નથી ફાયર અને હોય તો એને પણ એની તમામ જે કાંઈ મેં લખ્યું ને એની તપાસ કરાવવાની કાં અમારી વાત અમને, અને ન નહીં તપાસ થાય તો ભાઈ અમે ખેડૂત રેડ કરશું.
એની જવાબદારી આ તંત્રની રહેશે, સરકાર.
અને સાહેબ, એના જે કિબલ એટલે કે આ ડુંગળી પીલીની ફોરેનમાં એક્સપોર્ટ કરે એ પત્તીના ભાવ આજથી મહિના દિવસ પહેલા એકસો પંદર રૂપિયા હતા, ત્યારે એ લોકોને અઢીસો પોણી ત્રણસો રૂપિયા પોણ હતી ડુંગળી ઓનિયન ખરીદતા હતા. આજ આજની તારીખે કેટલા રજની એકસો પચીસ રૂપિયા જેવો, એકસો પચીસ રૂપિયા ભાવ છે પત્તીનો.
સો. આજે એકસો પચીસનો ભાવ છે, ડુંગળીના સો રૂપિયા ભાવ છે.
તો એ ત્રણસો રૂપિયા ડુંગળી ખરીદે ને તો એને તો પોષણ જ છે. પણ જાણી જોઈને કોણ જાણે કેવું સંગઠન કે મિલીભગત શું હોય આપણે જાણતા નથી, પણ છતાંય ભાવ દબાવે છે અને હોની અંદર ડુંગળી ટીપાય છે ખેડૂતોને. આ નરું સત્ય છે અને ભૂતકાળ સાક્ષી છે કે જ્યારે જ્યારે ભાવ ગગડ્યા છે ત્યારે સરકારે સહાય સબસિડી આપેલી જ છે ઓલરેડી. તો અમે સરકાર પાસે એક અપેક્ષા રાખીએ કે આ વર્ષે ભાવ ગગડ્યા છે, ખેડૂતને પોષણક્ષમ નથી મળ્યા, પડતર કિંમત નથી મળી, તો આપના માધ્યમથી અમારો અવાજ પહોંચાડો, દિન આઠની અંદર તાત્કાલિક ધોરણે સહાય સબસિડી જાહેર કરે તો ખેડૂતને મરવાનો વારો ન આવે, આમાંથી ઉગરી શકે. એ હેતુથી અમે આવ્યા છે. Thank you સાહેબ. એ બાબતનું આવેદન છે સાહેબ.
મામદાર સાહેબ અંદર છે, ચિઠ્ઠી મોકલો એટલે ત્યાં થઈ જશે.
હા ના હા હા
હા, મામદાર સાહેબ છે હાજર.
હા.